જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું તુવેરની, લીલી તુવેરની દાળ ઢોકળી. તો જોઈ શકો છો તમે. તો આપણે વિડીયો શરૂ કરીશું. ત્યાં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને 2 ચમચી જેટલું બેસન લીધું છે. તમે એની જગ્યા પર કોઈ બાજરીનો પણ લોટ, જુવારનો પણ લોટ લઈ શકો છો. મેં ચપટી હળદર ઉમેરી છે, સ્લાઇટ ગરમ મસાલો ઉમેર્યો છે, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. હવે આપણે એમાં થોડોક અજમો ઉમેરી દેવાનો છે. આ હાથ વડે અજમાને મેં ક્રશ કરી લીધો છે, તો અડધી ચમચી અજમો ઉમેર્યો છે. લીલા આદુ મરચાં ઉમેર્યા છે મેં, એટલે એમાં થોડુંક લાલ મરચું મેં ઉમેર્યું છે. 1 ચમચી જેટલું આમાં તેલ ઉમેરી દેવાનું છે આપણે. અને મેં 1 વાટકી જેટલી નાની લીલી મેથીને ધોઈને સૂકી કરી લીધી હતી, એને આમાં આપણે ઉમેરી દેવાની છે. હવે આ બધું મિક્સ કરી લઈશું આપણે. તો આપણે એને મિક્સ થઈ જાય લોટ બાંધી લઈશું આપણે. થોડું થોડું મેં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે. જેટલું પાણી જાય, જેમ આપણે દાળ ઢોકળી બનાવતા હોઈએ નોર્મલ, એવી જ રીતે કડક લોટ બાંધવાનો છે આપણે. મેથીનો ઢોકળીનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. મિનિટ થઈ ગઈ છે, તો લોટને આપણે પાછો મચડીને કરી લઈશું અને એની આપણે ટિક્કી બનાવવાના છે. હવે આવી રીતે આપણે નાની નાની ગોળી કરીને આવી રીતે આપણે એની પતલી પતલી ટિક્કી બનાવવાના છે. બહુ મોટી નથી બનાવવાની, મીડિયમ, કે જે આપણી ગેસ પર જ આપણે એને કરવાના છે, એટલે એ ફટાફટ ચડી જાય. કુકરમાં જ આપણે એની સીટી મારવાના છે. તમે વણીને પણ એને નાખી શકો છો, બધાની રીત અલગ અલગ હોય છે, પણ આવી રીતે સારી લાગે છે, ટેસ્ટ પણ સારો આવે છે અને ઝટપટ થઈ પણ જાય છે. કેમ કે આપણે જ્યારે વણીને નાખતા હોય તો વણતા જઈને નાખતા જઈએ તો કુકર ખુલ્લું રાખવું પડે. આમાં હું તમને 2થી 3 સીટીમાં આપણી દાળ ઢોકળી તૈયાર થઈ જાય એવી રીતે ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસ પર કુકર મૂકી દઈએ. તો હવે આપણે અહીંયા કુકર મૂકી દીધું છે. હવે હું ગેસ ચાલુ કરી દઈશ. 2થી 4 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. ગેસ ચાલુ કરીને 2થી 3 4 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે કુકરમાં. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલી, અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. તમે આને ખુલ્લા કુકરમાં પણ બનાવી શકો છો, તપેલીમાં પણ બનાવી શકો છો. મેં અહીંયા ફટાફટ બની જાય, આપણે કુકરમાં 2થી 4 સીટી મારી તો એ ફટાફટ તૈયાર થઈ જાય છે. શિયાળામાં આવી વસ્તુ ખાવાની મજા પણ આવે છે. અડધી ચમચી મેં એમાં જીરું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મેં હિંગ ઉમેરી છે, મીઠો લીમડો ઉમેર્યો છે. ગેસની ફ્લેમ આપણે થોડી ધીરી કરી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે મેં અંદર.
હવે બરાબર એને થવા દઈશું થોડીક વાર. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય એટલે એમાં આપણે એક વાટકી છે ટમેટાં લીધા છે મેં એક, તો ઝીણા ઝીણા સમારેલા હતા એ એમાં ઉમેરી દેવાના છે. હવે એમને થવા દઈશું આપણે બરાબર. હવે એમાં હું થોડાક મસાલા કરી દઈશ. એમાં હળદર છે, અડધી ચમચી ધાણા જીરું છે. હવે આપણે ટિક્કીમાં મીઠું નાખ્યું હતું એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને લાલ મરચું ઉમેર્યું છે, કેમ કે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. અને સ્લાઇડ આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું. તો હવે એને બરાબર સાતળવા દઈશું. ટમેટાં થોડા એ થઈ જાય પછી ત્યાં સુધી એને સાતળવા દેવાનું છે. ટમેટાને સતળાઈ ગયા છે થોડા, તો એમાં કે મેન આપણે તુવેરના દાણા જ છે, તો મેં ધોઈને ફ્રેશ કરી લીધા છે આને. હવે આપણે એમાં ઉમેરી લેવાના છે. હવે એને આપણે બરાબર હલાવી લઈશું અને થોડી વાર એને સાતળવા દેવાનું છે આપણે એને. તો હવે આપણે એને જોઈ લઈએ. તો હવે સતળાઈ ગયું છે. હવે મેં અહીંયા એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. આપણે અહીંયા પાણીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. હવે બીજો પણ ગ્લાસ, અડધો ગ્લાસ મેં ભર્યો છે, એટલે 1.5 ગ્લાસ મેં પાણીનો ઉમેર્યું છે એમાં. હવે આપણે પાછું એને હલાવી લઈશું. એ પાણીને ઉકળવા દેવાનું છે કે પાણી ગરમ થઈ જાય પછી ટિક્કી નાખીને આપણે 2થી 3 વિસલ વગાડશું એટલે ફટાફટ આપણું ઢોકળી તૈયાર થઈ જશે. તો એને ઢાંકીને આપણે પાણી ઉકળે ત્યાં સુધી થવા દઈશું. આપણું મિશ્રણ ઉકળી ગયું છે, જો એકદમ સરસ. હવે આપણે એમાં ધીરે ધીરે ઉકળે છે એટલામાં જે ટિક્કી મેં બનાવી છે એ અંદર ઉમેરી દઈશું. બધી એક એક કરીને ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ હું થોડી ધીરી કરી લઈશ. ઉમેરીને પછી આપણે એને 2 મિનિટ માટે ખુલ્લું જ રહેવા દેવાનું છે કે એક પાછું આ ઉમેરશું એટલે એનો નીચે બેસી જશે ઉભરો. પછી ઉકળે ત્યારે જ આપણે એને બંધ કરવાનું છે કુકરને. તો હવે એને આપણે હલાવી લઈશું થોડું. હવે 2 મિનિટ એને થવા દેવાનું છે. પછી આપણે એને હું કુકરનું બંધ કરી દઉં છું. આવી રીતે કુકરને આપણે બંધ કરી દેવાનું છે. હવે 3 વિસલ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. આપણી 3થી 4 વિસલ થઈ ગઈ છે. તો હવે ગેસને આપણે બંધ કરી દેવાનું છે અને વિસલની કુકરમાંથી બધી હવા નીકળી જાય પછી એને આપણે ખોલીને જોઈ લઈશું અને ખોલી લઈશું આપણે.
જોઈ શકો છો, આપણી દાળ ઢોકળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ ફાઇન દાળ ઢોકળી આપણી તૈયાર થઈ છે. તો આપણે એને થોડાક ધાણા ઉમેરી દઈશું. હવે હું હવે એને સર્વ કરું છું. જો, એકદમ સરસ આપણી તુવેરની દાળ ઢોકળી તૈયાર થઈ છે. તો મેં સર્વ કરી છે એને. શિયાળો છે આપણે, તો લીલી હળદર અને લીંબુની જરૂર પડે તો લીંબુ અને પાપડ સાથે એને સર્વ કરી છે. ઉપરથી આપણે ધાણા નાખી દીધા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.